સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભાના અધ્યક્ષ ફિલેમન યાંગે રાજઘાટ પર મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ફેબ્રુઆરી 4થી લઈને 7મી 2025 સુધીની પોતાની ભારતની સત્તાવાર મુલાકાત દરમિયાન 89મી સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભાના અધ્યક્ષ ફિલેમન યાંગે નવી દિલ્હી ખાતે રાજઘાટ પર મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ મુલાકાત ભારત અને સંયુક્ત રાષ્ટ્રો વચ્ચેના સતત સહયોગને પ્રગટાવે છે, જે વૈશ્વિક શાંતિ અને સુરક્ષા પર કેન્દ્રિત છે. પ્રેસિડેન્ટ યાંગની રાજઘાટ પરની શ્રદ્ધાંજલિ મહાત્મા ગાંધીના અખંડિત વારસાને માન્યતા આપે છે અને જે વૈશ્વિક સ્તરે અહિંસા અને શાંતિના પ્રચાર માટે જાણીતા છે. તેમની મુલાકાત દરમિયાન પ્રેસિડેન્ટ યાંગ ભારતીય નેતૃત્વ સાથે મુલાકાત કરશે, જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સન્માન આપવું અને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે ચર્ચાઓ સામેલ છે. તેમણે બેંગલુરુમાં ઇન્ફોસિસ અને ભારતીય વિજ્ઞાન સંસ્થાન જેવા મુખ્ય સંસ્થાઓની મુલાકાત લેવાની યોજના બનાવી છે, જ્યાં તેઓ સસ્ટેનેબિલિટી અને ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા ક્ષેત્રોમાં ભારતની નવીનતાઓ ઉપર નિષ્ણાતો સાથે ચર્ચા કરશે.